અંકલેશ્વર એપીએમસી ખાતે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસીના ચેરમેન સહિત ડિરેક્ટર, સહકારી સંસ્થા, તાલુકા પંચાયતના સભ્યો, ભાજપના આગેવાનો અને ખેડૂતે ભાજપ પ્રમુખનું સન્માન કર્યું હતું.
અંકલેશ્વર એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ અને પૂર્વ ચેરમેન કરસનભાઈ પટેલ દ્વારા ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના સન્માન સમારોહનું એપીએમસી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસીના ડિરેક્ટર, તાલુકા પંચાયતના સભ્ય અને પંડવાઈ સુગરના વાઇસ ચેરમેન અનિલ પટેલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતી પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, એપીએમસીના વાઇસ ચેરમેન ઠાકોરભાઈ પટેલ સહિત એપીએમસીના ડિરેક્ટર, તાલુકાના સહકારી સંસ્થાના પ્રમુખ સહિતના સભ્યો તેમજ તાલુકા ભાજપના આગેવાનો અને ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીનું સન્માન કરી શુભેચ્છા પાઠવી હતી.
હું પ્રકાશ મોદી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, આજરોજ અંકલેશ્વર એપીએમસી મુકામે અંકલેશ્વર તાલુકાની વિવિધ સહકારી સંસ્થાઓના આગેવાનો, ડિરેક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને સહકારી ક્ષેત્રની વિવિધ સંસ્થાઓ તરફથી મારું જે સન્માન કરવામાં આવ્યું છે એ બદલ હું તમામ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સરકારમાં સહકારી સંસ્થા માટે જે કંઈ રજૂઆતો કરવાની હશે, ખેડૂતોને કંઈ ટેકાના ભાવની આવશ્યકતા હશે, જ્યારે જ્યારે પણ ખેડૂતો પોતાનું ઉત્પાદન મેળવે અને એને માર્કેટમાં લાવવા માટે સારામાં સારો ભાવ મળે એ માટે પણ સરકારમાં જ્યારે પણ રજૂઆત કરવાની હશે ત્યારે હું તત્પર રહીશ. આ તબક્કે સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રોજ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી સાહેબને અહીંયા આમંત્રિત કરીને એમનું સન્માન સમારંભ રાખવામાં આવ્યું છે. એમાં અંકલેશ્વર તાલુકાના સહકારી સંસ્થાઓ અને સહકારી આગેવાનો બધાને આમંત્રિત કરીને એમનું ખૂબ અભિવાદન કરવામાં આવ્યું છે.